આજનું રાશિફળ આઠ નવેમ્બર બે હજાર પચીસ શનિવારે તમામ બાર રાશિઓના જાતકોને આજનો દિવસ કેવો રહેશે જુઓ આજનું રાશિફળ દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો ચાલો જાણીએ આજનું રાશિફળ એક મેષ રાશિ એરીઝ મિત્રો તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે આર્થિક બાબતોમાં ચોક્કસ સુધારો થશે પણ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થશે જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો શક્ય છે કે આધ્યાત્મિકતા પ્રત્યે પ્રબળ લાગણી હોય ઉપરાંત યોગ શિબિરમાં જવો ધાર્મિક ગુરુના ઉપદેશો સાંભળવા અથવા આધ્યાત્મિક પુસ્તક વાંચવા માટે સક્ષમ છે બે વૃષભ રાશિ ટોરસ ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે બાળકો શાળાને લગતા પ્રોજેક્ટ્સ વિશે સલાહ માગી શકે છે તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે આ એકલવાયા વિશ્વમાં મને એકલો એકલી ન મુકતા દિવસ સરસ છે આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે આજનો દિવસ તમારા પરિણિત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે અટકેલી યોજનાઓને પુનર્જીવિત કરવા વેપારીઓએ આજે વિચારવું જોઈએ ત્રણ મિથુન રાશિ જેમ નહીં ગર્ભવતી સ્ત્રીઓ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખે અને શક્ય હોય તો ધૂમ્રપાન કરતા મિત્ર સાથે ઊભા ન રહો કેમ કે તે તમારા ભાવિ બાળક માટે જોખમી પુરવાર થઈ શકે છે ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે તમારે તમારો ફાજલસ્ય બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ આવું કરવા માટે તમારે નિયમિત બાબતો કરતાં કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો એકતરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો જ લાવશે જ્યાં સુધી મુશ્કેલીમાંથી માર્ગ કાઢવાની ઈચ્છા છે ત્યાં સુધી કશું જ અશક્ય નથી તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે આજે બાળકો સાથે સમય પસાર કરીને તમે થોડી હળવા ક્ષણો જીવી શકો છો ચાર રાશિ કેન્સર બોલતા પહેલાં બે વાર વિચાર કરો જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે આજે તમને પોતાની સંતાન દ્વારા ધનલાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો દિવસ રોમાંસ રોમાંચક હશે આથી તમે જેને પ્રેમ કરો છો એવી વ્યક્તિનો સંપર્ક કરો અને દિવસને શ્રેષ્ઠ બનાવો તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે માનસિક શાંતિ ખૂબ જ મહત્વપૂર્ણ છે આ માટે તમે કોઈપણ બગીચા નદી કાંઠે અથવા મંદિરની મુલાકાત લઈ શકો છો પાંચ સિંહ રાશિ લીઓ આનંદથી ભરેલો સારો દિવસ જો તમે યાત્રા પર જવાવાળા હો તો પોતાના કિંમતી સમાનનું ધ્યાન રાખો કેમ કે ચોરી થવાની શક્યતા છે ખાસ કરીને પર્સનું ધ્યાન રાખો તમારા જીવનસાથીની તબિયત ચિંતાનું કારણ બની શકે છે તથા તબીબી મદદની જરૂર પડશે કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ તમારા જીવનસાથી આજ તમને વખાણશે તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે આજે તમે જે કાર્ય પૂર્ણ કરી શકશો તે ટાળો નહીં તો તે તમારા માટે સારું રહેશે છ કન્યા રાશિ વર્ગો વાહન ચલાવતી વખતે તકેદારી રાખો વગર સૂચના કોઈ દેણદાર આજે તમારા અકાઉન્ટમાં પૈસા નાખી શકે છે જેના લીધે તમે આશ્ચર્યચકિત અને ખુશ થઈ શકો છો બહેનના લગ્નના સમાચાર તમને ખુશખુશાલ કરી મૂકશે બહેનથી દૂર થવાના વિચાર માત્રથી તમને દુઃખની લાગણી થવાની શક્યતા છે તમારે ભવિષ્યની ચિંતા વિના વતર્તમાનને માણવાની જરૂર છે તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો ફ્રી ફ્રીઇમમાં તમે આ દિવસે કોઈ પણ રમત રમી શકો છો પરંતુ આ સમય દરમિયાન કોઈક પ્રકારની ઘટના થવાની સંભાવના પણ છે તેથી સાવચેત રહો આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દોડવું તમારા માટે ફાયદાકારક રહેશે કારણ કે તે મફત છે અને સારી કસરત પણ છે સાત તુલા રાશિ લીબ્રા તમને તમારા ટેન્શનમાંથી મુક્તિ મળે એવી શક્યતા છે તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે તમને ખુશ કરે એવી બાબતો કરો પણ અન્યોના કાર્યવ્યાપ્તિ દૂર રહેવાનો પ્રયાસ કરજો કેટલાક માટે નવો રોમાન્સ ચોક્કસ જણાય છે તમારો પ્રેમ તમારા જીવનને ખીલવશે જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગી ના કામો કરવામાં સક્ષમ હશો તમારી આસપાસના લોકો આજે એવું કંઈક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે તમારા વિચારોને ચમકાવવા માટે તમે આજે એક મહાન વ્યક્તિનું જીવન વાંચી શકો છો આઠ વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો ભય તમારી ખુશીને હાનિ પહોંચાડી શકે છે તમારે એ સમજવાની જરૂર છે કે એ તમારા જ વિચારો અને કલ્પનાનું ઉત્પાદન છે તે સ્વયંસ્ફુરિતાને મારી નાંખે છે જીવનના આનંદને નુકસાન કરે છે અને આપણી કાર્યક્ષમતાન પંગુ બનાવે છે આથી એ તમને બીકણ બનાવે એ પૂર્વે જ તેને ઉગતો જ ડામો આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે જૂના મિત્રો સહકાર આપશે અને મદદરૂપ સાબિત થશે રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે આરોગ્યને અવગણવું તણાવમાં વધારો કરી શકે છે તેથી તબીબી સલાહ તમારા માટે અસરકારક સાબિત થઈ શકે છે નવ ધનુ રાશિ સેકેટેયસ સારા લાભ મેળવવા માટે મોટી વયના લોકોએ તેમની શક્તિનો હકારાત્મક ઉપયોગ કરવો જરૂરી છે આજે તમારી સામે અનેક આર્થિક યોજનાએ રજૂ કરવામાં આવશે કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમામ સારા નરસા પાસાને તકેદારીપૂર્વક ચકાસજો તમારી નિકટના લોકો અંગત સ્તરે સમસ્યાઓ ઊભી કરશે આજે તમને જાણ થશે કે તમારું પ્રિયપાત્ર તમને અનંતકાળ સુધી પ્રેમ કરશે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો હાલના દિવસોમાં જીવન તમારી માટે મુશ્કેલ રહ્યું છે પમ આજે તમે તમે તમારી જાતને તમારા જીવનસાથીના સ્વર્ગમાં જોશો આજે તમારા વ્યક્તિત્વને નિખારવામાં ખર્ચ કરી શકાય છે વ્યર્થ સમય પસાર કરવા કરતાં આ વધુ સારું છે દસ મકર રાશિ કેપ્રિકોન આલ્કોહોલનું સેવન ન કરો કેમ કે એનાથી તમારી ઊંઘમાં બગાડ થશે અને ગાઢ આરામ લેવાથી તમને વંચિત કરશે વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પાર સ્મિત લાવી શકે છે બાળકો તમારું ધ્યાન માગે છે પણ બદલામાં ખુશીઓ આપે છે તમારી ગર્લફ્રેન્ડ સાથે બિભત્સ ન થતા આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો તમારો મિજાજ બગડેલો હોવાથી તમે તમારા જીવનસાથીથી ચીડાયેલા રહેશો આજે તમે બાળકોની જેમ બાળકોની સારવાર કરશો જેથી તમારા બાળકો આખો દિવસ તમારી સાથે વળગી રહે અગિયાર કુંભરાશિ અક્વેરિયસ તમારો ખુશ્મીજાત સ્વભાવ અન્યોને ખુશ રાખશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો પ્રવાસ તરત કોઈ પરિણામ નહીં લાવે પણ ભાવિ લાભ માટે તે સારો પાયો ચણશે લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે તમને ક્યાંકથી લોન મળી શકે છે જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે બાર મીન રાશિ પાઇસિસ આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો જીવનના ખરાબ તબક્કામાં પૈસા તમારા કામ આવશે તેથી આજથી જ પોતાના પૈસા બચત કરવાના વિશે વિચારો નહીં તો તમને તકલીફો આવી શકે છે તમારી સાંજને જમકદાર બનાવવા માટે દિવસના ઉત્તરાધર્ધમાં કોઈ જૂના મિત્રની મુલાકાત લો તમે તમારા બાળપણના સોનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે તમારો દિવસ તમારા પ્રિય પાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે આજે તમે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો ઝઘડાની પરંપરા સર્જાશે જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા તમારા ઘરના કોઈ સભ્ય આજે પ્રેમથી સંબંધિત સમસ્યા શેર કરી શકે છે તમારે તેમને યોગ્ય સલાહ આપવી જોઈએ